Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાપર્વ સપ્તાહનો ગુરુવાર. પુનરુત્થાન પામેલા ઈસુ શિષ્યોના મગજ ખોલી નાખે છે, જેથી તેઓને ઈસુની મહાવ્યથાનો અર્થ સમજાય. મારા દુઃખો પાછળ પ્રભુની યોજના છે તે હું સ્વીકારું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ચોવીસ, કડી પાંત્રીસથી અડતાલીસ.
એ પછી તે લોકોએ રસ્તે જે બન્યું હતું અને રોટલીના ટુકડા કરતા પોતે પ્રભુને કેવા ઓળખી કાઢ્યા હતા તે કહી સંભળાવ્યું. તેઓ આ બધી વાતો કરતા હતા ત્યાં જ ઈસુ તેમની વચ્ચે પ્રગટ થયા અને તેમણે કહ્યું,
તમને શાંતિ હો.
તેઓ ચમક્યા અને ગભરાઈ ગયા. તેમને થયું કે આપણે ભૂત જોઈએ છીએ. પણ ઈસુએ કહ્યું,
તમે આટલા બધા ગભરાઓ છો શા માટે? તમારા મનમાં શંકા કેમ જાગે છે? મારા હાથ અને પગ જુઓ, આ હું પોતે છું. મને અડીને ખાતરી કરો. કોઈ ભૂતને મારા જેવા હાડ કે માંસ હોતા નથી.
એમ કહીને તેમણે પોતાના હાથ અને પગ બતાવ્યા. પણ આનંદના માર્યા હજી તેમને વિશ્વાસ આવતો નહોતો અને તેઓ આશ્ચર્યમાં જ પડેલા હતા. ત્યાં ઈસુએ તેમને કહ્યું,
અહીં તમારી પાસે કંઈ ખાવાનું છે?
એટલે તે લોકોએ તેમને શેકેલી માછલીનો એક કટકો આપ્યો. તે લઈને તેમના દેખતા તેઓ ખાઈ ગયા. પછી તેમણે તેઓને કહ્યું,
જ્યારે હું તમારી સાથે હતો ત્યારે મેં તમને કહ્યું હતું કે મારે વિશે મોશેની નિયમ સંહિતામાં, પયગંબરોમાં અને સ્તોત્રોમાં જે જે લખેલું છે તે બધું સાચું પડવું જ જોઈએ. તેનો અર્થ આ છે.
પછી તેમણે તેમના મગજ ખોલી નાખ્યા જેથી તેમને શાસ્ત્ર સમજાય અને કહ્યું,
શાસ્ત્રમાં આમ લખેલું છે કે Christ દુઃખ ભોગવે અને ત્રીજે દિવસે સજીવન થાય તથા યરૂશાલેમથી માંડીને બધી પ્રજાઓમાં તેને નામે પાપની ક્ષમા માટે જીવન પલટો કરવાનો ઉપદેશ કરવામાં આવે. તમે આ બધાના સાક્ષી છો.
Sneh na Spandan, Spandan.
પુનરુત્થાન પામેલા ઈસુ પોતાના શિષ્યોને દર્શન આપે છે. ઈસુ જ્યારે માનવ બનીને ઇતિહાસમાં હતા ત્યારે આ શિષ્યોએ પોતાની આંખો વડે ઈસુને જોયા છે, પોતાના કાન વડે ઈસુને સાંભળ્યા છે, પોતાના હાથ વડે ઈસુનો સ્પર્શ કર્યો છે. પંચેન્દ્રિયોનો ઉપયોગ કરી ઈસુનો તાદર્શ અનુભવ કર્યો છે. હવે પુનરુત્થાન પામેલા ઈસુ ઇતિહાસ બહાર છે, છતાં ઈસુ શિષ્યોને તેમની પોતાની પંચેન્દ્રિયોનો ઉપયોગ કરી ઈસુ ખરેખર પુનરુત્થાન પામ્યા છે એ સત્યની ખાતરી કરવા કહે છે. શિષ્યો જો આ સત્યને ખાતરીપૂર્વક સ્વીકારી શકે તો તેઓએ ઈસુના સાક્ષી બનવાનું છે. ઈસુ મહાવ્યથા ભોગવે અને પુનરુત્થાન પામે એ પ્રભુની યોજના છે. પ્રભુએ પોતાની આ યોજના જૂના કરારમાં બતાવી છે. એ યોજના મુજબ ઈસુને નામે ઉપદેશ આપવાનો છે. ઉપદેશ છે પાપની ક્ષમા માટે જીવન પલટો કરવાનો. સાક્ષી જ જો ઉપદેશ આપે તો એના ઉપદેશમાં વજન પડે. આપણે એ સાક્ષીઓના ઉત્તરાધિકારીઓના ઉપદેશ સાંભળી સ્નાન સંસ્કાર સ્વીકાર્યો છે. પ્રભુએ નિયત કરેલા સમયે આપણને શુભ સંદેશ સંભળાવવા શુભ સંદેશ પ્રચારકો આવી પહોંચ્યા. પ્રભુએ જ આપણા મગજ ખોલી નાખ્યા અને આપણા અંતર ખોલી નાખ્યા, એટલે જ આપણે શુભ સંદેશ પ્રચારકોની વાત સમજી શક્યા અને સ્નાન સંસ્કાર સ્વીકારવા તૈયાર થઈ ગયા. આપણે આપણા રોજબરોજના જીવનમાં પુનરુત્થાન પામેલા ઈસુનો અનુભવ કરવાનો છે. આપણે કદાચ કોઈક બીમારીથી પીડાતા હોઈશું, કોઈકના વિયોગના દુઃખમાં ડૂબેલા હોઈશું, નાણાં ભીડ અનુભવતા હોઈશું, વ્યસનના ગુલામ હોઈશું, પણ પુનરુત્થાન પામેલા ઈસુ તો વિજયવંત છે. તેઓ જ આપણને આપણા હાલના દુઃખો સહન કરવાની શક્તિ આપશે. તેઓ જ આપણને સાજાપણું આપશે. આપણે ઈસુનો અનુભવ કરતા રહીએ. આપણા પરનો ઈસુનો પ્રેમ એટલો ગાઢ છે કે ઈસુ આપણી સાથે જ છે. આપણી કટોકટીની પળોમાં એમની આપણી સાથેની હાજરીનો અનુભવ કરવા પ્રયત્ન કરીએ.
સુહામણો દિન પ્રભુએ સર્જો, પ્રભુનો જય જયકાર. છલે હરખ શો ગાઓ રે ગાઓ, પ્રભુનો જય જયકાર. આજે ઈસુ ઉત્થાન પામ્યા, તેજ કિરણ ફેલાવી ફેલાવી, ખસી ગઈ છે શીલાને લો, કબર થઈ છે ખાલી રે ખાલી. જેમ સૂરજ આ હળવે રહીને પશ્ચિમમાં જે ડૂબે રે ડૂબે, એ જ ફરીથી તિમિર વેદતો પૂર્વ દિશામાં ઉગે રે ઉગે.
એમ મોતને શરણ થઈને આજ પ્રભુજી આવે રે આવે. મોત હવે તો મરી ગયું રે, નવજીવન છલકાય છલકાય. છલે હરખ શો ગાઓ રે ગાઓ, પ્રભુનો જય જયકાર.